તો યુવરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ ઉભા રહ્યો, મને આવવા દ્યો, મને આવવા દ્યો.
તો એ કેમ નર્વસ હો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ?
કેવી વાત કરો છો?
નરવા હોય તો એ જાય પૂગ્યા હોય ને,
હા,
વાતે હાચી. અને વેવાણ, તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
કોઈ જાતની તકલીફ નથી પડી
જરાય નહીં, રોડે રોડ લજાઈ છોકરીએ સીધા અહીંયા.
વેવાણ. એમાં આપણે વેરી હતા ને હવે વેવાય વેલા થયા છીએ.
હા,
જરૂર.
તમને જોઈને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો જી એકવાર જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે આપણે જય શ્રી કૃષ્ણ ભાઈ.
અને વેવાણ,
બોલો ને વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો, અરે પણ જવો તો ખરા કોણ છે?
હું લ્યો, પણ એનો પરિચય જ નથી આપ્યો તો
હવે ક્યાં પરિચયની વાત કરો તમે?
એ મારાથી નાની મારી દેરાણી કુમકુમ છે વેવાણ.
હા, જો ને સિકલ નથી આવતી.
સગાઈમાં નહોતા.
ત્યારે તો એ પિયર આટો મારવા ગયા હતા વેવાણ.
આ હગાવાલા ન્યા ગયા હતા અને તે દી જ ગયા. હે, ખેર કરવા ગયા હતા. આ પિયરમાં આટો મારવા ગયા હતા.
લે, પણ તમારા માટો જાય.
આ એનું પિયર બહુ પગથું છે, મોટું બહુ છે, એટલે જવું પડે.
હા, પણ તમારા માટો જાય.
લે અમારામાં આટો જાય પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
હા, ના ના વેવાણ પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
બોલો ને વેવાણ,
આપણી આ વેવાણ વેવાણની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
હું દોઢ ડાયો
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજ અમારા.
એમ કહેવાય?
તો હળંગ ડાયો તો ડાપડ ડાયો
એમાંય ન કહેવાય, એમાંય ન કહેવાય.
તો કેમ કહેવાય?
આયા રાજમાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો એમ.
એમ બોલો ને કેટલા પૈસા આપું?
પૈસા નથી દેવાના, તારો પરિચય એટલે કે તારી ઓળખાણ આપ, તું કોણ છો એમ.
તો હું કોણ છું?
તને નથી ખબર તું કોણ છો એમ?
હંસાબેન ભરતભાઈ પરમાર.
તારો પરિચય આપ, નકર માંડવેથી કાઢી મૂકશે.
એવું છે?
તો
માંડવેથી કાઢી મૂકતા નહીં, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી છો?
મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો.
નહીં, વોચમેન.
એમ કહેવાય?
તો
સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે શેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો એમ કહેવાય રાજાના પ્રધાનજી છે એમ કહેવાય.
આ હું રાજાનો પ્રધાન છું.
હા
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે, આ કોણ છે?
લ્યો,
તઈ હું વાતું એ મંડાણો છો?
લગ્નમાં તો ઘણાય માણસો હોય,
ત્યાં ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી લાગતો?
કોણ છે?
ઈ પતુના હાહુ છે, એટલે કે આપણા વેવાણ
પથુના
હાહુ
હગ્ગા.
તે હગા જ હોય ને
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી તમે અમારા એવડે વેવાય.
વેવાણ
વેવાણ
જો ભાઈને ટાઈટ ના લઈને આવ્યા છે,
જો પાછું આવું કે વેવાણ,
એમ કહેવાય.
મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીં બધાને ખબર છે, એમ નો કહેવાય.
તો
અમે જાડેરી જાન જોડીને આવ્યા એમ કહેવાય.
હા, અમે જાન જોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
એમ
ફેર હતી પણ થોડુંક આઘું હતું.
જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે એમ કે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાસ્તે ગાસ્તે બગડાટો બોલાવતે.
આવો.
બરાબર?
હવે ગોરદાદાને મળી લે, જા ગોરદાદાને મળી લે.
હે, ગોરદાદા મરી ગયો
મરી નથી ગયો, ગોરદાદાને મળી લે. આમ જો તારી વાટ જોવે
ત્યાં અહીંયા છે.
તો
લે, કોઠારિયા વાળા લાગે. કેમ છે દાદા?
બહુ સારું, તમને કેમ છે?
મજા મજા. ગોરાણીમાં શું કરે?
એ રિયા લીલા લેર કરતા એને શું વાંધો હોય?
લીલા લહેર કરે કે અફસોસ કરે?
અફસોસ શું કામ કરે?
કાંઈ લગ્નમાં ન લેતું હોય, એકલા એકલા જ બધે આટા મારો છો કે બહાર કાઢ્યા જવા નથી?
પછી પછી બધાયનું અહીંયા શું કામ હોય?
હે,
હું એક આવ્યો એટલે નો હાલે.
આ ઈ વાતે આજે તમે એક આવી ગયા એટલે આવી ગયું.
હા
અને ઈ બધાને પાછા છોકરા ટાઈટ ને હું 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 કરે ને કોણ હાસવે?
હા, તો પ્રધાનજી, આ તો તમારા ઘરનો પ્રસંગ કહેવાય, તમારા ઘરે કોઈ નો આવ્યું?
હા, અમારા ઘરના જ વહી ગયા ને,
અરે અરે બિસાડા, શું થયું?
એટલે કઈ છું નહીં, લગ્નમાં ગયા.
તો તો પણ એમ કહેવાય પ્રસંગમાં ગયા એમ, વહી ગયા એમ ન કહેવાય, કોક અવરું સમજે.
બે દી અગાઉ મોકલી દીધા. પ્રસંગમાં નથી ગયા, લગ્નમાં ગયા.
એ બે એક જ થાય.
બે એક નો થાય, ક્યાં લગ્ન ને ક્યાં પ્રસંગ.
અરે અરે, કાંઈ વાંધો નહીં પ્રધાનજી.
હા,
ભાભો ને ડોહી બે શું કરે?
ભાભો ડોહી ભાભા એવરેજ આપે,
શું
એવરેજ નથી આપતા ભાભા.
શું થયું?
હવે હાલી હગે નહીં એટલે ઘેરે બે
હા ઠીક, ખાઈ પીએ તો ખરી ને?
ખાય કુ ને પોછું પોછું હોય એવું ખાય.
કેમ દાંત નહીં હોય તો શું થયું?
દાંત તો હતા, મારા બાએ પાન નાખ્યા.
કેમ ડખો થયો તો કઈ
કેને ખબર કાકા આડા વાળા છે.
તો પણ નહીં ખાય તો તમારે નહીં હાજર રહેવાય.
હું હોત તો મારા પાન નાખે.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, જાન લઈને આવ્યા.
ના ના, જમરૂક વેસવા આવ્યા.
શું ભાવ રાખ્યો?
હે, પંદર ના અઢીસો.
શું ભાવ રાખ્યો? તો તો સસ્તા.
તો
કાંઈ વાંધો પ્રધાનજી,
સફરસન હતા પણ એ વેસાઈ ગયા.
શું
સફરસન
સમજાણું નહીં?
સફરસન.
સફરસન કાંઈ વાંધો પ્રધાનજી, એમ નથી કેતો, જાન લઈને આવ્યા અને એક પેટી લાવ્યા.
હા, આ એક એટલું તો જોઈ જ ને.
એટલે શેની વાત કરો?
તમે એની વાત કરો, તમે એની વાત કરો છો.
હું તો સામાનની વાત કરું છું.
તો શ્યામો ન થયો લગ્નમાં,
ન થયું?
કીધું તું મેં.
પણ ઈ સામાનનું મારા અહીં શું કામ હોય?
તો
અરે વિધિનો પૂજાપો દ્યો એમ.
આ ભી પૂંજો ને શ્યામો કાકા દાદાના જ થાય ને.
હવે ઈ નો થાય, હવે ઈ હિરકો ને ઓલા બે થાય કાકા બાપાને.
હીરકો
હા, હિરકો ને આ પૂંજો બે થાય કાકા બાપાને.
એવું છે?
હા,
ઈ તમને કેમ ખબર?
તે મન નો ખબર હોય
એની જન્મ કુંડલી તમારી પાસે છે?
જન્મ કુંડલી. હા, ઈ તો હોય, પણ કંકોત્રી આમંત્રણ દીધું હોય ને એટલે તો દીધું જ હોય ને, આવ્યા છે આજ તો.
આમંત્રણ દીધું તું? હે, આ ઠીક છે.
તો
હું જોઈએ? હાલો બોલો.
એમાં થોપારી દ્યો
કેટલી
એક સાઈઠ દ્યો ને, એક સાઈઠ,
કેટલી? સાઈડમાં કેટલી?
એક સાઈઠ.
એક સાઈઠ હોપારી નો હોય દાદા, એકવી હોય ને કા અગિયાર હોય. એક સાઈઠ હોપારી. હા હા, હું એમ દઈ દઉં. વાત કરે તે એકવી હોય ને કા અગિયાર હોય. એક સાઈઠ હોપારી માંગો. અમે હું પવણાવ્યા જ નહીં. આ પેલી વાર નીકળી ગયા, આ મેં ધંધો જ નથી કર્યો. અમે હું આવો અજાણ્યા છીએ? અમે ક્યાંય લગ્ન જોયા જ નહીં. કેટલાય ને પવણાવ્યા હો આ રીતે.
તમે પૈણી ગયા?
હે,
તમે પૈણી ગયા?
કેમ
કહું છું તમે ઘણા પૈણાવ્યા, તમારો વારો આવ્યો.
આવી જાય
પ્રધાનજી, તો વિધિમાં તમને ખબર પડે કે મને ખબર પડે?
ભાઈ? અમને ખબર પડતી હોય વિધિમાં તો ઘેરેથી જ વિધિ કરી ન આવી.
તો હોપારી પૂરી એક સાઈડ જોય, બરોબર? કાઢો એક સાઈડ હોપારી દ્યો.
હોપારી ઘટશે.
તો કરો વ્યવસ્થા કરો, જાઓ.
આ તમને કહો,
હા,
ઓલે હોપારીનું પેકેટ હતું ઈ ક્યાં?
એ વરાજાનો બધો સામાન તારે પેક કરવાનો હતો, તારે સંભાળી ન લઈ લેવાય?
અરે વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો. હોપારીનું મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તે મેં તને શું કીધું તું? પાણીયારા ઉપર હોપારી પડી છે, સંભાળી લઈ લેજે. ભૂલી ગયો?
હવે તમે પાર્લરમાં ગયા ત્યાં હું ઘોડાહેરમાં ઘોડા નતો ધમારતો.
પણ એક દી ઘોડા ન ધમારાય,
જાનમાં લઈ જાઓ તો નવરાવા કે નહીં?
એને નવરાવા જ પડે તે દી.
તો નવરાવા જ પડે ને.
એ એ ગફા, આ હું આઈ દ્રષ્ટિ
બોલ ગફા, મારું નામ ગફાર છે.
ગફા નથી કીધું, ગફો કીધો.
આ તો બોલો,
આ હું આઈ એમ કહું અહીંયા?
આ અમારા ઘરનો મામલો છે.
તો પણ ઘરે પતાવીને આવતા હોય તો
તમારી ઘરે જ બતાવી. હું તમારી ઘેર કોઈ દી આવ્યો?
આવ્યા તો એને હા નથી ખાતા.
એટલે
પૈણાવા આવ્યો છો કે બાંધવા આવ્યો છો? બાંધવું હોય તો હાલો.
એટલે શાંતિ રાખો. એને પવણાવા જ આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
તો પ્રધાનજી, તમને અહીંયા માંડવે જ બોલાવ્યો, યાર્ડમાં જ બોલાવ્યો નથી.
તો દાદા વાણીમાં વિવેક રાખો, નકર હજી કાંઈ મગ ચોખા ભળી નથી ગયા.
નકર શું છે? પણ હું કર લઈશો?
જોવું જોવું પથુ ઊભો થા.
જોવું છે, દેખાડો. હા દેખાડો.
ઉભો થા, ઘર ભેગું થવું. હાલો પોટલા બિસ્તરા બાંધો. દાદા અરે મગજમારી થઈ ગઈ. હા હાલો બાપુને ફોન કરો, હાલો ગાડી લઈને આવે એટલે. પથો ઉભો થા. પથુ પથુય હોજડ થઈ ગયો ભાઈ.
તો ન્યા બેહી ગયા, કોઈ ઊભું થયું?
નહીં.
હે તો પ્રધાનજી તમારો મારો ન હાલે, બરોબર? આ કઈ તમારી મર્યાદા છે?
હજી મર્યાદા તમે ક્યાં જોઈ?
એમ
મર્યાદા જોઈ હોય તો આવો આપણી ઘેરે.
શું થાય?
છૂટા હાંડસી ના ઘા થાય.
હા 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 હા,
આટી જાય તો ઈ દાંત કાઢે અને સટકી જાય તો હું દાંત કાઢું.
તમે તો આ ટીમ નહીં આવતા હોય.
આવો કોક દી ઘેરે.
આવ્યા હતા ને,
હવે આવો,
હવે હવે ન હોય પાછું
ઘણો સુધારો છો.
તો કઈક વિચારશું.
આવો એક દી.
આ તો પાકું.
હો
આ તમે હોપાની વ્યવસ્થા કરો, જાવ મુહૂર્ત વયું જાય હો.
તમને કહો, હોપારી લેવા જાવ છો, તમારે હાટું વેફર લેતો હું
હા, ફરાળી ચેવડો લેતા આવજે ભેગો.
ચેરડો
ચેવડો
બે વડો.
એ તને સારું લાગે લેતા આવજે જા.
દાદા
શું છે
તારે તરબૂચ હાલશે તમારું?
આ રાજ કેનું? તો અમારે કઈ ન ઘટે, તમારે કઈ ઘટતું હોય તો કયો.
અમારે હોપારી ઘટી છે, લેતો હું.
તો પણ લ્યાવો નહીં આવે.
દા દુખી જાણું ભાઈ દાદા.
આઈ વાત આવ્યું ને હા નથી થતા
એટલે શાંતિ રાખો દાદા. આ મારે હામું રાયડું નાખો એમ ઘેરે કોક દી ગોરાણીમાં હામું રાયડું નાખતા હોય તો હે ન્યા તો કેમ કે તમે છો એમ, તમે છો એમ.
એમ.
ન્યા ગોરાણીમાં હામું તો રાયડું નાખો ને.
પણ ઈ તમને ખબર હોય હું એમ કેતો હોય
મારે મને ખબર ન હોય.
તો
તમારા છોકરા વાતો કરતા થાય કે મારા પપ્પા કઈ કઈ મમ્મી મમ્મી એમ કરતા હોય.
અમારે પ્રધાનજી એવું બને નહીં. અને તમે તો અહીંયા આવીને નાક કપાવ્યું.
મેં તો નાક કપાયું, તમે તો અડધું કુટુંબ કપાયું.
હે પ્રધાનજી, આ તમારા રાજમાં બધા આમ જ છો?
કેમ
તમારા ગુરુ છે કોઈ? ગુરુ છે કોઈ?
કેમ?
કહું છું એમ,
એટલે મારે હું આધાર કાર્ડ કાઢવાનું છે તારે?
એટલે આવા સંસ્કાર હોય હું એમ કહું છું. આવો અમારા રાજમાં.
હા હા હા, નકર આમાં સંસ્કાર હોય બાપા, એ
આમાં નહીં, અમારા રાજમાં આવો. અમારા અમારા પ્રધાનજી જોવો તમે.
આમાં સંસ્કાર. હવે મેં કાલ તમને બાવળ પૌરા ખાતા જોયા, તમે સંસ્કારની વાત કરો નહીં.
ઈ એમ નહીં, અમારા રાજમાં
તમે તમારી વાત સાચી છે, મેં વાત સાંભળી, તમે વિદ્વાન બ્રાહ્મણ છો.
શું એમાં કાંઈ ન ઘટે. કાશી ભણતર ભણવા ગયો તો ઠેઠ.
ટિકિટ ના કોને આપ્યા હતા?
હે ટિકિટ ના હોય તો એ ત્યાં ગયા હોય ને.
ટિકિટ ના
તમે એમ કહું તમારા રાજમાં તમે આ એક આટલા બધા રાહી છો, આવો અમારા રાજમાં.
કાંઈ નહીં,
અમારા પ્રધાનજી જો ભગવાનના ઘરનું માણસ છે
તે બધા ભગવાનના ઘરના જ હોય, કોઈ પ્રાઇવેટ કંપની નો હોય.
તો પણ ખબર એરિયા જોઈએ મહેમાન આવ્યા તો ઉતારે વયા ગયા ને હાસવો બધાને.
ક્યાં તમારા પ્રધાન ક્યાં?
તમને એ કઈ ખબર પડે હે કે ક્યાંક જાય ને?
અમે જાન લઈને આવ્યા, અમારે હાસવાના ન હોય, તમે અમને હાસવો.
હા તો પણ હાસવી પણ હાસવી ન ગો તો કઈ નહીં, નિરાજ તો રખાય કે નહીં?
નિરાયત રાખી થામાવાળાને ખબર કેમ પડે કે આ કેવા છે એમ?
બસ આવી ગયા ને ઠેકાણે.
આ ઠેકાણે જ આવવું પડે.
ઈ ન્યા જવું પડે. જાઓ તમે ગયા કે હોપરની વ્યવસ્થા કરો. હાલો
થોડી ઘણી સાવેલી હાલે.
પ્રધાનજી, સાવેલી જોતી હોય ને તો આમાં કોથરા મોઢે ભરાઈ જાય. હોપારી આખી અને ગોળ આવે ને એ જોઈ.
ખોપરી ગોળ જ હોય, કાકડી ગોળે લાંબી ન હોય.
તો પણ ખબર પડે તો લ્યાવો ને.
દાદો ડુપ્લિકેટ લાગે.
આવ્યા તયુને હા નથી ખાતા. બધાયને પ્રધાનજી છે, પણ કઈ તમારા જેવા ઈ છે?
તમારા પ્રધાન છે ને, એ મહેમાન હાસે છે ને?
હા, હા જાઓ.
મહેમાન કેટલા છે?
હશે સાત આઠ દસ જણા.
તો હું જાઉં?
હા જાઓ, તમે હાસવજો ભેગા, મહેનત કરાવજો થોડી.
નહીં, અમને હાસવા પડે એને, બરાબર છે?
આઈ
તમારા પ્રધાનજી લોટકા દસ બાર જણાને હાસવી લે એકલા એટલે.
તો અમારા પ્રધાનજી કાંઈ ન કેવું પડે.
હે, સારું હાલો.
હા આવજો.
અને તમે ઉતરા હોય તો થોડીક હાલો, દવા લઈ લેજો, નકર આગળ ગીત ગાવાનું થાય.